આજે અયોધ્યાના રામ મંદિરમાં રામ દરબાર અને સંકુલના 7 અન્ય મંદિરોનો અભિષેક કરવામાં આવ્યો હતો, ત્યારે સમગ્ર અયોધ્યા ભક્તિના રંગમાં રંગાયું હતું. જુઓ આ વિગતવાર અહેવાલ. આજે અયોધ્યામાં રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તે દરમિયાન અભિજિત મુહૂર્તમાં રામ મંદિરના પહેલા માળે રામ દરબારનો અભિષેક કરવામાં આવ્યો છે. રામ દરબારમાં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, માતા જાનકી અને હનુમાનજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રસંગે દેશભરના લોકોએ રામ મંદિરમાં જાતભાતનું દાન કર્યું હતું, જેમાં ગુજરાતના ઘણા લોકોનો પણ સમાવેશ થાય છે. કાશીના પૂજારી જયપ્રકાશ ત્રિપાઠીએ 101 પંડિતો દ્વારા મંત્રોચ્ચાર કર્યા પછી રામલલ્લાના ગર્ભગૃહ ઉપર રામ દરબાર એટલે કે માળા બનાવી તેને મૂર્તિઓ પર બાંધી દેવામાં આવી. ત્યારબાદ આંખો પર પટ્ટી કાઢીને તેમને અરીસો બતાડવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે રામ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામ બાળકના રૂપમાં બિરાજમાન છે, જ્યારે તેઓ રામના દરબારમાં રાજા તરીકે બિરાજે છે. નોંધનીય છે કે ભક્તો રામ દરબારના દર્શન ક્યારે કરી શકશે તે અંગે ટ્રસ્ટ દ્વારા કોઈ પણ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. આ પ્રસંગે સુરતના એક હીરા વેપારીએ પણ રામ મંદિરની મુલાકાત લીધી હતી. તેમને સોના ચાંદીના હીરા જડિત ઘરેણાં તેમજ ભગવાનના શસ્ત્રો ભેટમાં આપવામાં આવ્યા છે. આ ઘરેણાં બનાવવાનું કામ કતાર ગામના એક ઝવેરી દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન દેશભરના લોકો રામ મંદિરમાં ઉમટી પડ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નેવાડિયાએ કહ્યું હતું કે અન્ય દાનમાં મળેલા દાગીનામાં 1000 કેરેટનો હીરા, 30 કિલો ચાંદી, 300 ગ્રામ સોનું, 300 કેરેટ રૂબીથી બનેલા 11 મુકટનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ભગવાન રામ સહિત 4 ભાઈઓ માટે એક હાર, બુટ્ટી, તિલક, ધનુષ્ય અને તીર પણ છે. આ આભૂષણો ચાર્ટર પ્લેન દ્વારા અયોધ્યા લાવવામાં આવ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.